કાકા, પેટમાં દુખે છે.
ઘણી દવાખાને વાવડ્યું, તને મળતું નહીં, ઘણા પૈસા ખર્ચ્યા.
અલ્યા મથુર, મેં વાત સાંભળી કે તાર છોકરો મોદો છે ને?
છોકરાને તો ઘણા દવાખાને વાવડ્યું, ઘણા પૈસા ખર્ચ્યા, તોય મળતું જ નહીં, એવો ને એવો રહેશે.
પણ હારા દવાખાને બતાવો ને.
મોટા મોટા દવાખાને વાવડી લાશું.
મેં તો વાત સાંભળી હતી એટલે.
હવે શું થાય આનું? કેટલા દાડથી અમને મોદો પડ્યો હતી.
હા, દવાખાને લઈ જતા કે નહીં?
લઈ જતા ને.
શું કીધું ડોક્ટરે?
ડોક્ટર કે મટશે ને ઘણ.
તો ચકો બીજે હારે ના બતાવો.
બતાવ્યું તું હારા દવાખાને, તો એવો ને એવો રહેશે.
હા, તો એક અ, કઈ અ, આન વળગડ હળગડ નહીં?
ના.
તો ક- ગમે એને બતાવો કે મારા પાસે ભુવાજીનો કોન્ટેક્ટ છે, એને બતાવશો હવે તમારે ગમે કઈ દેવ દુઃખ હોય તો.
તો તમે કોન્ટેક્ટ કરીને બોલાવો નહીં.
અત્યારે જ આવશે કે કાલે જ આવશે?
અત્યારે બોલાવો રે.
અ, વધારે ઓલું છે દુખે?
હોય.
હા છોકરા, વધારે ઓલું થાય છે? હા, તો હું ફોન કરું બસ.
હવે કોન્ટેક્ટ કરો ભુવાજીને કે હટાવે.
સારું, તો હા, તમારે લાઈટ નહીં ને કઈ બોલાવો.
આ લાઈટ નહીં એટલે તમારે ઘરે લીધો અહીંયા ઉપર.
અમાર ઘરે બોલાવો તો ઉભા રહો.
હોય.
હેલો, ક્યાં હતા ભુવાજી? હા, ઘરે છો એમ ને? હા, તો અમારા અહીં એક છોકરું મોદું છે એટલે આવશો? કેટલી વાર થશે? હમ, ઈ, અ, એક જગ્યાએ જશે એમ ને, તો ચેલું પ- પંદર મિનિટ જેવું થાય છે. હા, તો અમાર ઘરે આવો. હટ આવજો હો. એ હા, ભુવાજી આવે છે.
હા
એ પંદર મિનિટ જેવું થાય છે એટલે આપણે અમાર ઘરે જાઓ.
હા, આ છોકરા છે પેલા લીધા છે પણ
હા, રડો તો. છોકરાને તો ઊભું નહીં હેડે એવું નહીં.
એમ તો યાર છે, પણ પકડી લીધા પડશે.
હા, એ તો આપણે પા- બે સાઈડ રન.
હા
હેડ છોકરા, ઊભો થા. હવે હવે હેડ તું, ના હેડ તો.
હારે જવું લાગે છે ને.
હોય, ખોલીને તો મિલો છે પણ અડધો ખોલો છે.
લાવો લાવો, ખોલો ખોલો.
એટલે પણ આ તો હારા અમાર ભાઈબંધ છે હારે. હોય, રાખો બરો આવે.
તમે ઉભા રહો, વાત કરો.
માર ભાઈબંધ છે, હર ફેરે હું જ આવું છું અહીં.
એવું છે?
હોય.
સારું, હેડો, વાસે કરો મેં થઈ ને. આઈ તો લાગે.
જો તાર હેડો હોય.
આઈ જે.
છોકરું ઘણું મોઢું લાગે લગ રાતના આપણને બોલાવે નહીં.
હેડો.
એટલે આપણે ધોતિયું ક્યાં અટકાય છે આવવાનું?
હવે પાટના હાથ તૈયાર થઈ ગયું છે, ભુવાજી આવતા દેશે હમણાં.
હા, કેટલા રહ્યા ભુવાજી?
છોકરા, વધારે ઓલું થાય છે દુખે છે? હજી તો આવતા દેશે હમણાં ભુવાજી. આપણે હમણાં દૂર આવી જાય, શું દુઃખ છે?
વધારે થતું હોય તો આડું થઈ જાય.
હોય દર.
આખરા વાગ્યો.
બસ એ હુઈ દા. પછી પાણી પાણી પીવું હોય તો પછી મગાવ.
ઓહો, પાટ ને હાડ તૈયાર કરીને બેઠા છો આ તો.
ઓય આવો રામ
ઓય આવો રા ભુવાજી, આવો આવો.
રામ રામ
આવો, રામ રામ.
આવો રામ રામ.
આવો. આ છોકરાને છે એમ ને?
હવે કઈ તકલીફ નથી પડી ને રસ્તામાં?
ના ના, તકલીફ નહીં પડી. ડાયરેક્ટ કઈ આવીને બસ તમે તાત્કાલિક કીધું તું ને.
હવે હા ને થોડોક વધારે મોદો હતો એટલે કીધું બોલા હરા.
હા, બાપ. હોય,
તમે હટાય એટલે સારું છે તારે.
તમે એને બતાવ્યું કે નહીં દવાખાને?
દવાખાના
દવાખાને તો મોટા મોટા દવાખાને બતાવ્યું, કેટલા પૈસા ખર્ચ કર્યા તો આ છોકરાને મળતું નહીં કઈ.
હમ. આમ કઈ બીજું તો આમ બધે કઈ બાકી નહીં રાખ્યું?
ના,
ના
તો તો પૈસા એટલા ઉલાસા છે ને દવાખાને.
કાંઈ
પૈસા તો ખૂબ છોકરા છે ખર્ચ હોય.
એવું એમ? આપણે હવે રાત થાય રહી છે વધારે,
હમ
હા
આપણે ભુવાજી કઈ વધારે વાર નહીં કરવી, એટલે જોવાનું ચાલુ કરો.
હા, જો હેડો.
જો ને તાર જો આ તમારા છોકરાને કઈ મેલો હેલો થઈ ને આડાવડો કે રખડતો નહીં ને?
ના ના હમ હમ તાવ ને એવું રે જ છે, ઊભો જ નહીં થઈ ગયો, આડી નહીં ગયો.
હોય, કેટલા દાડથી અમને મોદો રહે છે.
એમ તો જો તમારે આને કઈ તમે યા તો તમને ખબર ના હોય કે છોકરા ભેગો થતો રે
હમ મોટા મોટા દવાખાનામાં બતાવ્યું.
હા,
આડાવડો, તો કઈ આ તો હા ના વળગાડ હળગાડ હોય તો વધાવો હાલે રેડી.
હા
એ લો, આ તમે જો તમારા હાથે જોરાવો કે ઠીક ઘણું નહીં લાગતું. તમારે પેલું કેવું પડે ને મને, મારે પેલો ફોન ના કરાય
છે.
હે?
ના ના, નથી નથી નથી.
આ રહ્યો ને અલગ છે એક એવું એમ?
આ એકદમ અલગ છે, અલગ.
તો તમારે વળગાડ તો કઈ એવું છે નહીં રેડી,
ના વળગાડ નથી.
હા,
એવું તમારે એની ટેન્શન લેવાની જરૂર નહીં.
એટલે અમે કાંઈ જોવાના છોકરું જોય તો આપણે કદાચ માને કે વળગાડ હોય.
હોવે.
આ તો જોવાના તો એટલે
જો વાત તો વધાવો આવો જ.
હા તો પણ આ તો આપણે જોવું, હા આપણે જોવું જ પડે.
હા, જો હારું.
હમ તમારે અને દખ તો ગમે ઈ હોય, આપણે માતા હાતાનું તમારે હોય તો આપણે એ જોઈ લો.
હા, ઈ જોઈ લો.
હમ.
એ જોઈ
જો તમારા કઈ તમારા ઘરની માતાનું દખ હોય તો આ વધાવો થાય તમારા હાથે જો
હા, સે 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 વધાવો.
સેવો વધાવો.
હે ને કમ્પ્લીટ
ઓય
રેડી રેડી.
આ વધાવો છે રેડી.
હા
તો તમે આ માતાએ શું ભૂલ કરી છે તો માતા મને કે અમારે, તો હું તમને કહું કે શું છે દખ.
હા હા, હમ
તો માતા મને કહેવા હાલે તો આ એક બીજો વધાવો થાય.
હા
ગદુ કીધું વધાવો થાય એટલે પછી આપણે બધું કેવરાય
સે સે આ સે થઈ ગયો થઈ ગયો સે સે હાલી જીધો બધા હવે માતાએ.
થઈ ગયો ને. તો તમારે મને દેખાય રહ્યું છે કે કોક તમે માતાએ ના કરો બોલવાનું બોલીને આયા.
ઈ તો મારું બેટું ચાર બોલ્યા હોય અમે.
આ તમારું તો નહીં આમાં, પણ હા અહીંયાનું કઈ ગમે બોલીને આયા હોય એવું માતા મને બતાવે છે.
હોવે હોવે એટલે એનું
સારું તાર હવે આપણે જોવાનું ચાલુ કરો.
પણ પેલા પાણી પીરો.
પાણી લેતા હવે તો ડાયરેક્ટ જોવાનું ચાલુ કરો. હટ
એ છોકરા પાણી લાવ દે.
આપણે જોવાનું હટ થઈ જાય એટલે છે ને આપણે આ તો તમે તરત ફોન કર્યો એટલે કે મેં કીધું આ તો ઇમરજન્સી હશે એટલે.
હા મોડું ના થાય. લો કાકા.
કાકા આ કોણ છે?
આ તો ફુવાજી છે અને મોદ છે ને એટલે આયા છે.
આ તમારો છોકરો છે એમ?
ઓવે
લો
પિતાજી કરશે અધૂરું.
લો.
તમારે ભાઈ આપડા છોકરાને તમારે આટલું દુઃખ છે તો તમારું પેલું કેવું પડે ને,
પણ અમે કીધું કાકા દવાખાને તાવ ખાવા આવ્યો ને એટલે મટી જાય. અમે દવાખાને બતાવ્યું ને.
દવાખાને બતાવવું પડે એવું ને. હવે હવે ભુવા પાસે જો એ દાવું રેડી છે પણ દવાખાને બતાવવું પડે.
હા હા ધારે એટલે અમે દવાખાને બતાવ્યું. અમે કીધું કાકા
ના દવા દવાખાને બતાવવું પડે પણ ભેગું જોવરાવવું પડે બે વાત ભેગી.
છોકરા તાર પણ પીવું છે? લો પિતાજી.
લાવ આમ ચાલ. લે છોકરા આ મેલતા ને કાક કામડી હામડી પડે ને તો લેતા આવજો.
આપડે
કેટલા દાડાથી મોદો પડ્યો છે,
હોય મોદો લાગે છે ને તાર.
ઘણો મોદો લાગે છે.
આ તો મોદો સો હાથ દાડા મોદો છે.
આ આ તો હવે આ શરીર હવે લૂઝ થઈ ગયું.
એટલે પણ આ તો હવે આપણે ચાલુ કરો તાર જોવાનું.
હા હા રોડા
કાંબળી હાંબળી મગાવો રે હેડો.
એ આ છોકરાને મગાઈ જ છે.
આ છોકરો કાબડી લઈને ના આવ્યો હતા.
લો કાકા.
લો બુઆ જાય જ દીધું આપણે છોકરા બે જરો.
તમને ખબર છે ધનીમાના મોટો ભુવાજી છે.
હા હા
એવું એમ? એક ઠકાણે આમ નામ એક
એ તો એ તો અમને ઓળખે છે.
હોવે હોવે
ઠકાણે આમ નામ હતું કે ને આમ નામ કેટલા ભુવા લાયા નતું મળતું. આ ભુવાજી જાગન પાંચ મિનિટમાં દક કાઢ્યું બરો.
એ તો કરી રહ્યા તો પેલા ઈન તો કેટલાય બાપડા ખર્ચા કરી રહ્યા હતા, કેટલા ભોપા લાવી રહ્યા.
બસ તો પૈસા આલતા હતા, પૈસા નતા લીધા, પૈસા નહીં લીધા એટલે.
હોય પૈસા નહીં લેતા આપડે. એ તો આને ખબર છે અમારા ભાઈબંધ છે, તમને નતું કીધું.
હોવે એ તો અમારે આ છોકરો મોદો છે ને
હોય
હા
એટલે અમે બોલાયા હતા એને. એટલે તાર નો મારા પાસે કોન્ટેક્ટ છે એનો.
આ તમાર તમારા ઘરે આવું વધારે હેડે.
હોવે હોવે એ અમારો ભાઈ જ થાય હગા.
આ તમારા ભાઈ થતા છે એમ.
સારું ચલો થોડાક તમે એ બધા.
પછી તારે કોક રેગડી કરો ફરી હેડો.
હે આવો આવો ને મારી ધની માં આવો. લે મને હું શું ભાઈ તમે એક હાથો રેકડી કરો ને
એ આવો આવો મારી વિફરેલી વાજન ધની માય આવો. આય માં આય.
આશીર્વાદ આલો મને.
એમ
ખમા ખમા એ મજા કહું છું બધાને.
છોકરા તું પછી લાજ બરો.
છોકરા પછી લાજ કરો.
એ મથુર, તું તારી માતાએ પજી લાગવા જોતો,
હા. હા.
ખબર છે તને?
ઉવે.
તારે તે માતાને કાંક કામ કીધું તું, યાદ આવ્યું?
ઉવે, માં થોડું થોડું યાદ છે.
તો એમાં તે માતાને કીધું તું કે શેઢો મારો પાછો લાવવાનો છે.
હા.
તે તારા ભાઈ વિશે એવું મને કીધું તું કે શેઢો મારા ભાઈએ લીધો રહ્યો છે મારો,
ઉવે. હા, કીધું તું.
એટલે એ શેઢો તારો હતો જ નહીં.
હા.
એ શેઢો તારો નતો, તારા ભાઈનો જ હતો, તું ખોટો હતો. એટલે તારી માતાએ તારું કામ કર્યું નથી. એટલે આ તારથી તે ધૂપ ધુમાડો માતાનો મેલી દીધો, એ શેઢો પાછો ના લાવ્યો તારનો.
ઉવે.
એટલે એ તારી કુળદેવી તારા ઘરે આવી છે. તારનો છોકરો તારો મોદો પડ્યો છે, છોકરાને પેલું હા સડે એવું થતું હશે હવ પેલા દિવસે.
ઉવે, શું તું? ઉવે ઉવે.
પછી તારથી તારી માતા અહીંયા આવી.
ઈ વાત સાચી, એના ઉપર એક વધાવો આલી દે.
વેગ વધાવાલો બરો.
લ્યો.
સેવા માતા છે.
હે તો મથુરજી,
હવે
હા.
તમારી માતા ક્યાં છે કે તમે અહીંયાની માફી માંગશો અરે તમારા છોકરાને કમ્પ્લીટ થઈ જશે.
હા. હા. એવું એમ?
હોય તમે માફી માગશો તો મેળ પડશે, એટલે મેળ પડવાનો નથી.
હા.
મથુરજી, તમારે તમારી કુળદેવી માફી માગવા આવી જ પડશે.
હા.
જો તમે માફી માગવા જાશો ને એ તમારી માતા છે, મા છે કુળદેવી, એટલે તમને હોય સો ટકા માફ કરી દેશે.
હા. હા.
કાલે દિન માફી માગી આવતું પરી માતા કે.
કાલી વેલા દિન છોકરો બી માફી માંગી આવ.
એટલે તમારે છોકરાને બધું કમ્પ્લીટ થઈ જશે. રેડી? વહેલા થઈને માફી માગતા આવજો.
હા.
અત્યારે કેટલા વાગ્યા છે બુઆજી?
વાજા હજાર વાજા છે.
હજાર વાગ્યા?
હોય.
તો અત્યારે તો તમારે ઘરે તો બાઈક હાઈક તો નહીં અત્યારે જાવ તો સારું હતું, પણ કાલે વહેલા રાત આવતું છોકરાને લઈને દાદો ભેળો.
ના. હો.
તો માતારી તમે છે ને હાથ ફેરવો બરો છોકરાને માતા.
એટલે તમારે હા તમારી માતા ક્યાંથી હોય હું તમારા છોકરાને કમ્પ્લીટ અત્યારે હાવ રાગે નહીં, એટલે
હમ હમ
અરે ફરે એવો થાય.
એવો થાય. આ તમારી માતા ક્યાંથી હોય તો લ્યો આ મથુરજીના હાથે વધાવવા આવે.
ચેક ને વાળો
ત્યાં માં વધાવો.
બતાવો છે.
ઓય
તો બુઆજી
હા
હા
કે સાજી
હા
હો હારું હેડો છોકરાને લાવા.
છોકરાને લાવો હમણાં. શું કીધું? તો છે ને તમે વહેલા જઈને માતાએ માફી માંગતા આવજો.
લો ભુવાજી હવે હાથ ફીવરો બરો.
છોકરા પજે લાગ દરો માથું રહેશે.
કમ્પ્લીટ થઈ જશો, ટેન્શન ના લઈશ.
આવતો રે.
હવે તમારું આ દુઃખ હવે કોઈ દાડો આવશે ને ઘરે, તમે તમારા માતામાંથી વિશ્વાસ રાખજો એટલે તમારે બધું સારું જ થશે.
હા હા આજથી અમે માતામાં વિશ્વાસ રાખશું.
હા,
હવે પછી
અને તમે તાર એવું હોય ને તો ઘરે અગરબત્તી કરી દો.
હવે તો ઘરે અગરબત્તી કરશે ને દીવો કરશે.
તમારા છોકરાને કમ્પ્લીટ થઈ જશે, વહેલા થઈને રાત આવજો.
હા
હવે રાત થઈ જાય રહી છે એટલે હવે અમે બે નિહારો.
હા
અમારે એક ફોન આવ્યો તો અહીંયા જ આવવાનું છે. તમે થોડું હાવ આવું કરો છો. તમારા ભાઈ જેઠા હારું કઈ એવું ના મેલાય ને, માતા માતાને કામ ના ભળાવાય. અને એમાંય પાછા તમારા વોક હતા, જેઠો તમારા ભાઈનો છે ને તમે લેવા દો છો. હે ભુવાજી, આથી વાત ને
સાચી વાત છે ને, કાલી વેલા થતા હતું ને હતું એમનું પાસ થઈ જાય.
ઓય અત્યારે દાડા જાવ છોકરાને કઈ થાય ને કમ્પ્લીટ થઈ જશે.
એ તો કાલ વેલા અમે જઈને માતાએ પછી લાગી આવી.
તમે તાર માતા એ કમ્પ્લીટ માફી માંગતા હોય
હવે ભુવાજી મારી ભૂલ થઈ ગઈ, અમને માફ કર દો. હવે વેલા અમે મંદિરે જઈને પછી લાગશે બરા.
એ તો તમે મંદિરે થઈને પછી લાખ દઉં પરા અને તમારા મંદિરે થઈ અને પાંચ કિલો ચકલન દોણા લાખ દઉં પરા.
હા એ તો અમે લાગશે બરા હવે વેલા જઈ. ભુવાજી હવે તમારા પૈસા કેટલા થાય?
અમે પૈસા લેતા નહીં, તમને કીધું ને પાંચ કિલો ચકલન ચણ લાખ દઉં પરા.
હા
અમે પૈસા છે લેતા નહીં.
હો લાગશે એ તો અમે.
હારું મથુરજી, તમે છોકરાને વેલા મંદિરે લઈને જાજુ પાછા.
એ તો ઉઠતા પેલા એને લઈ દઉં મંદિરે પછી લગાડવા.
સારું હેડો તારે, અમે ન્યાર અમારે જવાનું.
હારો હેડો. રાણવી દાદુ.
હા હા આવજો.
આવજો તારે, હેડો એ દાદી.
રામ રામ.
રામ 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 રામ.
હા ફોન કરું તારે આવજો કોક દાડો.
હા, એ તો આવી જાય. તમે તાર ફોન કરી દો એટલે તરત નહીં આવી જતા.
સારું.
ભુવાજી હારા છે.
એ છોકરા હેડ હવે આપણે ઘરે નહીં જવાનું.
હડે.